અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને Pravin Ram લડશે.
પણ સવાલ એ છે કે એ ખેડૂતો જેલમાં શું કામ ગયા?
કોંગ્રેસ પ્રમુખ થી માંડીને આખી ટીમ પાછા એસપી સાહેબ ને મળ્યા કે સાહેબ, આમાં નિર્દોષ માણસો છે જેને ખબર નથી અને કોઈ મહેમાન આયા, ભલે આ ઓલામાં આવી ગયા, એને લાયા, એ ખરેખર એમને તમારે મુક્ત કરવા પડે.
એ નિર્દોષ ખેડૂતો છે એ લોકોને તો ઓલરેડી છોડાવી લીધા છે, તો અનશન કોના માટે કરવાનું છે? અહીંયા પણ માત્ર ને માત્ર જસ લેવા માટેની જે લડાઈ થઈ એટલે અમે એમાંથી પાછા હટી ગયા ભાઈ.
સમાચારોમાં આગળ વાત, બોટાદમાં જે પીએમસીની અંદર જે કપાસમાં કરદો કરવામાં આવતો હતો તે આંદોલન થયું. એ આંદોલનના પડઘા હવે ગુજરાતભરમાં પડી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના આંદોલનના પડઘમ એ હવે સમગ્ર ગુજરાતમાં જોવા મળ્યા છે. ખેડૂતો જે છે તે અલગ અલગ એ પોતાની માંગ જે છે તે હવે એ સોશિયલ મીડિયા પર પણ વ્યક્ત કરી રહ્યા છે. બોટાદ બાદ અન્ય માર્કેટ યાર્ડમાં એ ખેડૂતોનો અવાજ જે છે તે ઉઠ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada નું ફરી એકવાર સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે સામે આવ્યું છે. પાકના ભાવ ન મળતા હવે ખેતી પણ ખતરામાં હોવાની વાત Raju Karpada એ કરી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો મને અને Pravin Ram ને જૂઠા કેસમાં ફસાવવાનો આ પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોના જે ગુજરાતના જે ખેડૂતો છે એના માટે કદાચ અમારે જેલમાં પણ જવું પડે તો પણ અમે તૈયાર છીએ. ભવિષ્યમાં કંઈ પણ થાય અમે ખેડૂતો માટે લડતા રહીશું તેવું નિવેદન Raju Karpada એ આપ્યું છે. બીજી તરફ માર્કેટ યાર્ડમાં પાકના ભાવ મુદ્દે ફરી મહાસંગ્રામ જે છે તે જોવા મળ્યું છે. સાથે જ શું ખેડૂતોના નામે હવે નેતાઓ પોતાના એ રોટલા શેકશે, એક સવાલ જે છે તે Raju Karpada એ ઊભો કર્યો છે. ગુજરાતની રાજનીતિમાં હવે ખેડૂતોને હથિયાર બનાવી રહ્યા હોવાની વાત એ નેતાઓ કે જે નેતાઓ ભાષણ કરી રહ્યા હતા એ દરમિયાન અચાનક કેટલી બધી ત્યાં પબ્લિકના ટોળા આવી જાય. ટોળા આવ્યા બાદ એ ભાષણ એકદમ ઉગ્રતા રીતે બધા લોકો સાંભળે અને જેવી પોલીસ આવે એવી તરત જ એ પ્રકારના દ્રશ્યો સર્જાય કે ત્યાં એ ગાડીઓને ઊંધી પાડી દેવામાં આવે, પોલીસ સામે પથ્થરમારો કરવામાં આવે, ફરી અને એ ફેંકવામાં આવે. આ તમે જુઓ, અલગ અલગ દ્રશ્યો આપને દેખાતા હશે કે ત્યાં બસ પર પથ્થરમારો, પોલીસની જે ગાડી છે તે ગાડીને આખી આખી પાડી દેવામાં આવી છે. તો જે ઉપરના ત્રીજા દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેમાં કેટલાક નેતાઓ એ સભા છોડીને ત્યાંથી ભાગી ગયા છે. જો કે કેટલાક લોકોની પોલીસે હાલ ધરપકડ કરી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો કેટલાક લોકોને જેલ હવાલે પણ કર્યા છે. તો જે નેતાઓ કે જે આંદોલનમાં જે ચહેરો હતા, Raju Karpada, Pravin Ram સહિતના જે લોકો હતા તે હાલ ફરાર જોવા મળી રહ્યા છે. પરંતુ એમનો વિડીયો જે છે તે અત્યારે એક ખેડૂતના હિત માટે સામે આવ્યો છે. ખેડૂત માટે એમણે કંઈક વાત કરી છે, પહેલા એ વિડીયો જોવો કે જેની અંદર Raju Karpada એ શું નિવેદન આપ્યું.
નમસ્કાર સાથીઓ, હું આપનો Raju Karpada. Botad માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ Raju Karpada, આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને Pravin Ram લડશે. આપ સૌને વિનંતી.
તો જે પ્રકારે Raju Karpadaએ આ નિવેદન આપ્યું છે કે ખેડૂતો માટે લડત લડતા રહીશું અને જેલમાં કદાચ જવાનો વારો આવશે તો અમે જેલમાં પણ જશું. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે પ્રતાપસિંહ જોડાયા છે. સીધા એમની પાસે જ એ જાણવાના પ્રયત્ન કરીએ. બોટાદ કિસાન સેલના પ્રમુખ છે.
સ્વાગત છે આપનું પ્રતાપભાઈ. જે રીતે આખી ઘટના બની બોટાદની અંદર, કપાસમાં કરદાને લઈને છેલ્લા અઠવાડિયાથી જે મુદ્દો ગરમાયો હતો, આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, પથ્થરમારાની જે ઘટનાઓ બનીને હવે જે કેટલાય એવા લોકો છે કે જેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને Raju Karpada નો વધુ એક આજે વિડીયો આવ્યો છે અને કહ્યું છે કે ખેડૂતો માટે કદાચ અમારે જેલમાં પણ જવું પડે તો પણ અમે તૈયાર છીએ.
Thank you. આ બનાવ બન્યો એટલે તરત જ અમારા આખી કોંગ્રેસની ટીમ કલેક્ટર શ્રીને મળ્યા કે ભાઈ આવું ખેડૂતોનું શોષણ થાય ચાલે નહીં.
જી.
એટલે એ બાબતમાં મોટો વિવાદ થયો અને ત્યાર પછી રાજુભાઈ સાહેબનો, એટલે રાજુભાઈ કરપડા જે કેવી એ સાહેબનો ઇન્ટરવ્યુ અને ઓલામાં આવ્યું મોબાઈલમાં કે ભાઈ હું 10 તારીખે આ ખેડૂતના મુદ્દે આવું છું અને ધારો કે આ ખેડૂતના ઓલા સમાધાન થયું, સ્વીકારવા નથી રહેતું, તો એ થશે તો એમાં લડવાનું છે. અને ખેડૂતના મુદ્દે તો આ તો છે, પણ હું છે ને 1985 થી અમારા વિસ્તાર, હું કે મોટો રાજ્ય કક્ષાએ પહોંચ્યો એવો નથી, પણ અમે બોટાદ જિલ્લો, અમદાવાદ જિલ્લો, ત્યારથી હું 1985 થી નાની મોટી ખેડૂતના રજૂઆત હોય, પ્રશ્ન હોય કે બીજી કઈ વાતચીત હોય, તો કાયમ હરમેશ ખેડૂત માટે કામ કરતા રહેવા. મારી પણ સંસ્થા ખેડૂત છે, એનો હું પણ મારા ગામમાં પ્રમુખ છું. અમે અહીંયા 18-20 કરોડનું ખેડૂતોને ધિરાણ કરવી છે. એટલું જ નહીં પણ સાહેબ અમારે બોટાદ જિલ્લા નહીં પણ બોટાદ જિલ્લાનો રાણપુર તાલુકો છે, એને અમે 16-17 નો વીમો ઉતાર્યો. હવે વીમામાં HDFC અર્ગો કંપની છે, એમાં જે તે સમયે અમે ઇન્ટરવ્યુ એનું પેમેન્ટ કરી દીધું છે. હવે આજે કોઈ પણ અમને સાંભળ્યા નહીં, એટલે ગુજરાત હાઈકોર્ટમાં ખેડૂતો માટે આ પ્રતાપસિંહ ડોડિયા અને અમારી ટીમ કેસ લડે ખેડૂત માટે, અને અમારા હિસાબ પ્રમાણે 86 કરોડ રૂપિયા અમારે આમ વીમા કંપની પાસે લેવા પડે, એક પણ પૈસો નથી આપ્યો, એટલે ગુજરાત હાઈકોર્ટમાં છે. એટલે નાના મોટા ખેડૂતના ગમે એ પ્રશ્ન હોય, જે એમાં નક્કી જ કર્યું છે કે સમાજ એટલે અમારો ખેડૂત સમાજ, પક્ષ એટલે અમારો ખેડૂત પક્ષ, એ જ અમારો પક્ષ.
પણ પ્રતાપભાઈ એક વાત એ પણ સમજવી છે કે જે આ બોટાદની અંદર જે આંદોલન થયું અને એ હળદર ગામમાં જે લોકો હતા એમાં કેટલાય ખેડૂતો પણ હોવાની વાત અત્યારે સામે આવી રહી છે.
પછી રાજકીય લેવલે ક્યાં જાય? આ ખેડૂતો હતા ને, ખેડૂતો જ હતા.
હમ
આમ આદમી પાર્ટીના કાર્યકર હોય તો છતાંય ખેડૂત હોય, અમારા કોંગ્રેસના કોઈ હોય તો ખેડૂત કહેવાય, અને સ્થાનિક લેવલે ખેડૂત અને ખેત મજૂર.
હમ
સાહેબ આખા દેશનું અર્થતંત્ર 70% ખેતી ઉપર નભે છે. તમામ વિભાગમાં ખેતીનું ધારો કે દુષ્કાળ હોય ને તો કોઈ બીજા ધંધા ઠપ થઈ જાય છે.
તો છતાંય કેમ ખેડૂતોને રસ્તા પર આવવું પડે છે પ્રતાપસિંહ?
રસ્તામાં સાહેબ આ શાસન એવું છે, આ ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે ને એનેથી ત્રાહિમામ પોકારી છે. કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ખુદ આ કાર્યકરો છે ને એ અંદરથી નારાજ છે, પણ એમાં કોઈને હુંકારો કરવાનો નહીં, બોલવાનું નહીં. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે એટલું જ કરવાનું આપણે.
પ્રતાપસિંહ, જે રીતે અત્યારે જે સમાચાર અને જે વાત કરવામાં આવી રહી છે કે કેટલાય એવા ખેડૂતો છે કે જેને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને કેટલાય લોકોના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે, હજુ 20 લોકો જે છે તે ફરાર હોવાની માહિતી મળી રહી છે.
હા, બીજા નથી આની બાકી એમાં છે 307 ની કલમો લગાવી છે, આને નુકસાન કરવાનું. હવે હું જે બનાવ તો પાળિયાદ પોલીસ સ્ટેશન જો, પાળિયાદ પોલીસ સ્ટેશનની અંદર આવે અને એવડા એના બોટાદ હવાલ આપી દીધા, હેડક્વાર્ટર હતા. એ સમય દરમિયાન અમારો જે હું ત્યાંનો પ્રમુખ છું એમ કોંગ્રેસ પ્રમુખ થી માંડીને આખી ટીમ પાછા એસપી સાહેબને મળ્યા કે સાહેબ, આમાં નિર્દોષ માણસો છે જેને ખબર નથી અને કોઈ મહેમાન આવ્યા, ભલે આ ઓલામાં આવી ગયા, એને લાયા, એ ખરેખર એમને તમારે મુક્ત કરવા પડે. હવે એમાં
પ્રતાપસિંહ, જી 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 જી
એમાં પછી એમને મુક્તિ કર્યા અમુકને, અને બાકીના જે છે એને લગભગ 85 આસપાસના જે ખેડૂતો છે એની ઉપર એફઆઈઆર દાખલ થઈ ગયો.
જી હમ
અને એમાં હું વકીલને લઈને ગયો તો હવે એ કહેતા કે ભાઈ હવે તો કોર્ટ લેવલે આપણે મહત્વનું થાય છે.
હમ પ્રતાપસિંહ, એક છેલ્લો મારો સવાલ છે કે શું આપને એવું લાગે છે કે ખેડૂતોના ખંભે બંદૂક રાખી અને જે નેતાઓ જે છે તે રાજકીય રોટલા શેકી રહ્યા છે?
આવું થાય એટલે ઊભું કરે. અમારે એ નથી કેવું, પણ આ બધા આમ આદમી પાર્ટીના રાજ્ય લેવલના નેતાએ અગાઉ એવું નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ વાળા એસી માં હોતા, તમારા ભાગલા નથી પાડવા, અમારે તો ખેડૂત આટલું ગમી કર્યું અને કદાચ એમાં જાન જાય ને તો અમારે અમે જાન જઈશું તો અમારો આત્મા અહીંયા સુખી થાય છે, શાંતિ મળશે. જો ખેડૂતના કામથી અમે કદાચ મર્ડર થાય તો અમે એમાં તૈયાર છીએ.
જી
અને આ શાસન જ એ પ્રકારનું છે અને ખેડૂતો માટે હર હંમેશા કામ કરવાનું છે અને કરતા રહેવાનું છે.
જી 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 પ્રતાપસિંહ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે બોટાદની અંદર જે બબાલ બાદ જે દ્રશ્યો સામે આવ્યા હતા એ દ્રશ્યો તમે પણ જોયા હતા અને તમે જ્યારે પોલીસ કે જેના પર એ પથ્થરમારો કરવામાં આવે છે, પોલીસ ટીયર ગેસના એ સેલ છોડે છે, આંદોલનના એ પડઘમ ત્યાંથી એ વાગી જાય છે. કેટલાય માર્કેટ યાર્ડમાંથી ખેડૂતો જે છે તેનો એક જ સવાલ છે કે જો આપણને ભાવ નથી મળતો તો આપણે આ રીતે અવાજ ઉઠાવવો પડે, એટલા માટે આવા અવાજો જે છે તે ઠેર ઠેર જગ્યાએથી ઉઠી રહ્યા છે. ત્યારે Raju Karpada છે તે ફરી એકવાર એમનો એક વિડીયો સામે આવ્યો છે. જો કે હાલ અત્યારે Raju Karpada, Pravin Ram સહિતના નેતાઓ ફરાર જોવા મળી રહ્યા છે. તેમના ઉપર એ ફરિયાદ જે છે તે દાખલ થઈ છે અને હવે એમના ઉપર જે ફરિયાદ દાખલ થઈ છે તેને લઈને પોલીસ જે છે તે એ કાર્યવાહી જે છે તે અત્યારે કરી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે કિસાન કોંગ્રેસ સેલના પ્રમુખ મારી સાથે જોડાયા છે પાલભાઈ આંબલિયા. પાલભાઈ, જે રીતે આખી ઘટના બની બોટાદની અંદર, ખેડૂતો કે જે હલ્લાબોલ થયું, પથ્થરમારો થયો, આમને સામને પોલીસ અને બધા જોવા મળ્યા. Raju Karpada નો વધુ એક વિડીયો આવ્યો છે અને કહ્યું છે કે કદાચ ખેડૂતો માટે મરવું પડે અને જેલમાં જવું પડે પણ તો પણ અમે તૈયાર છે.
હા, એ વિડીયો તો આવ્યો છે. જી બોલો ભાવિકભાઈ.
પાલભાઈ, જે રીતે વિડીયો સામે આવ્યો છે ને એમાં Raju Karpada એવું કહી રહ્યા છે કે કદાચ ખેડૂતો માટે જેલમાં જવું પડે અને મરવું પડે તો પણ અમે તૈયાર છે.
ને એમાં અધૂરી તમારી વાત છે. એમાં આખી વાત એવી છે, એવું કહે છે કે જે ખેડૂતોને અત્યારે જેલમાં રાખ્યા છે એ ખેડૂતોને છોડાવવા માટે અમે અનશન ઉપર બેસશું, બરાબર છે.
હમ હમ
પણ સવાલ એ છે કે એ ખેડૂતો જેલમાં શું કામ ગયા, બરાબર છે.
હમ
બીજું, એ ખેડૂતો છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનો છે?
હમ તમને શું લાગે છે?
જે ખેડૂતો હતા, જે નિર્દોષ ખેડૂતો હતા, બરાબર છે, એને તો પરમ દિવસે અમારા પ્રતાપભાઈ ડોડિયા અને હિંમતસિંહ કટારિયા જે છે એમણે, હું સતત એમની સાથે, પ્રતાપભાઈ સાથે સતત સંપર્કમાં હતો અને રાતે 8 વાગે જેટલા લોકો ડિટેન કરેલા હતા, જેમની ઉપર એફઆઈઆર નહોતી, એવા તમામ લોકોને છોડાવી અને એ ગયા પછી જ પ્રતાપભાઈ પોતાના ઘરે જમવા ગયા છે, બરાબર છે. એટલે જે ખેડૂતોની વાત છે, નિર્દોષ ખેડૂતોની, એ નિર્દોષ ખેડૂતો છે એ લોકોને તો ઓલરેડી છોડાવી લીધા છે, તો અનશન કોના માટે કરવાનું છે? એના ઉપર 307 થઈ છે ને બચાવવા માટે કે કેવી રીતે શું છે, આ એક સમજવાનો વિષય છે.
હમ પાલભાઈ, જે રીતે એક વધુ એક વિડીયો સામે આવ્યો છે જેમાં ખેતરમાંથી આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ભાગીને જતા હોય તેવું દેખાઈ રહ્યું છે, એટલે તમે એવું માનો છો કે ખેડૂતોના ખંભે બંદૂક રાખી અને પછી રાજકીય રોટલા શેકવામાં આવ્યા છે આ ઘટનામાં?
ભાવિકભાઈ, હું શું માનું છું એ મહત્વનું નથી, એના કરતા મહત્વનું એ છે કે ખેડૂતો શું માને છે.
હમ
અને ખેડૂત આંદોલનમાં, ખેડૂત આંદોલન જ નહીં, કોઈ પણ આંદોલનને લીડ કરતો માણસ, બરાબર છે, પેલા પોતે લાઠી ખાય, પેલા પોતે જેલમાં જાય, બરાબર છે, પછી કાર્યકરોનો કે સામાન્ય માણસોનો વારો આવે, બરાબર છે.
હમ હમ
આ અત્યાર સુધીના આંદોલનના ઇતિહાસમાં તો આવું રહ્યું છે અને આવું મેં જ્યાં સુધી આંદોલનોનો અભ્યાસ કર્યો છે, મેં આંદોલનો જોયા છે, એની અંદર આવું જ છે.
હમ
રાજુભાઈ કરપડા મારા ખૂબ સારા મિત્ર છે, બરાબર છે. અને એમાં એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે આખા ગામને પોલીસે ઘેરી લીધું એવું આમ આદમી પાર્ટીના અનેક નેતા, તો
આવી રીતના તો ખેડૂતોના મુદ્દે પછી કોણ ઊભું રહે?
હમ
આખા ગામને પોલીસે ઘેરી લીધું હોય, એની વચ્ચે ગ્રામ પંચાયત થતી હોય, શું કહેવાય, મહાપંચાયત થતી હોય, અને આ મહાપંચાયતમાંથી બે જ જણા કેવી રીતે બહાર નીકળી શકે? જો આખા ગામને પોલીસે ઘેરી લીધું છે તો એ બેને પોલીસે જવા દીધા છે કે શું છે? આ એક ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોમાં જે ચર્ચાનો વિષય છે એનો એક આ ભાગ છે, બરાબર છે.
હમ
એ હું તમારી સામે મૂકું છું. બહુ બધું સોશિયલ મીડિયામાં જોયું તો બહુ બધા લોકોએ આ સવાલે કર્યો છે કે ભાઈ એ કેવી રીતે આખું બીજા બધા પકડાઈ ગયા અને જેને પોલીસ પકડવા જ આવી હતી, બરાબર છે, જે મુખ્ય સૂત્રધારો છે એને પોલીસે કેમ ન પકડ્યા? આ એક સવાલ છે.
હમ પાલભાઈ, એક વાત એ પણ કે નેતાઓ કદાચ એવું કહેતા હોય કે અમે ખેડૂત નેતા છે, ખેડૂત નેતા છે, પરંતુ ક્યારેક ખેડૂત નેતા વચ્ચે પણ ભાગલા પડી જતા હોય તો પછી ખેડૂતોનું કોણ સાંભળે? ખેડૂતોની વારે કોણ આવે? ખેડૂતોની પડખે કોણ ઉભા રહે?
નહીં, જો આમાં ખેડૂતોના ભાગલા પડવા વાળી વાત નથી. ખેડૂત આંદોલન જે છે, બરાબર છે, અમે એમની સાથે હતા, બરાબર છે, ત્યાં સુધી સાથે હતા કે જ્યાં સુધી આમ આદમી પાર્ટી, બરાબર છે, પોતે મહાપંચાયતની જાહેરાત પોતાના પાર્ટીના બેનર ઉપર ન કરી ત્યાં સુધી અમારા પ્રતાપભાઈ ડોડિયા અને આખે આખી ટીમ, બરાબર છે, ખેડૂત આંદોલનમાં સાથે હતા. સમજો, જ્યારે પાર્ટી બેનર ઉપર મહાપંચાયત કરવાની વાત કરી, બરાબર છે, ત્યાર પછી અમે એમાંથી છૂટા પડ્યા છીએ. બાકી જ્યાં સુધી પાર્ટીની લડાઈ નહોતી અને ખેડૂતોની લડાઈ હતી, ખેડૂતો માટેની લડાઈ હતી અને ખેડૂતોનું આંદોલન હતું, મુદ્દાનું આંદોલન હતું, ત્યાં સુધી પ્રતાપભાઈ ડોડિયા એમની સાથે હતા. રાજુભાઈ કરપડાને જ્યારે જેલમાં લઈ ગયા ત્યારે એમની સાથે ભાઈ પ્રતાપભાઈ ડોડિયાની પણ અટક થઈ હતી. તો મહત્વની વાત એ છે કે ખેડૂતો માટેની લડાઈ છે કે ખેડૂતોના નામે પાર્ટીની લડાઈ છે, એ ખૂબ મહત્વનું થઈ જાય છે. જ્યારે પાર્ટીએ, આમ આદમી પાર્ટીએ પોતે મહાપંચાયત અલગથી પાર્ટીના નામે કરવાની જાહેરાત કરી અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓના નિવેદન આવવા માંડ્યા કે અમે 12મીએ ત્યાં મહાપંચાયત કરીશું, બરાબર છે. એટલે ત્યાર પછી જે ભાગલા પડવાની તમે વાત કરો છો ને, એ વાત જ્યારે ખેડૂતોના નામે આંદોલન ઊભું થાય અને એ આંદોલનની અંદર પછી પાર્ટી ઉપર આવી થઈ જાય, જેવી રીતે ઘેડની અંદર થયું, તમે જોયું હશે કે ઘેડની લડાઈ આખી પૂરી થઈ ગઈ. તમે સમજો, 1500 કરોડ રૂપિયા સરકારે મંજૂર કરી દીધા, પછી એમાં 1500 કરોડ યોગ્ય વપરાય એના માટેનું કામ કરવાનું હતું, એની જગ્યાએ પછી આમ આદમી પાર્ટીએ પોતે અલગથી પદયાત્રા કરી. બરાબર છે. એટલે મારો
પાલભાઈ, આખી આ બોટાદની જે ઘટના અને પછી આખી ઘટના, ખેડૂતો જે છે તે કેટલાય ખેડૂતો જે નિર્દોષ હતા તેને છોડી દેવામાં આવ્યા છે, પરંતુ હવે કોંગ્રેસની રણનીતિ શું આગામી સમયમાં આખી ઘટનાને લઈને?
જો આ કરદા પ્રથા વાળી વાત છે, એમાં હું તમારું હજી ધ્યાન દોરવા માંગુ છું ભાઈ, કે આમ આ મુદ્દો 8 તારીખે ઓલરેડી કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા, જિલ્લા કોંગ્રેસની ટીમ, આખી આખી ટીમ જે છે, આ ટીમ ત્યાં રજૂઆત કરવા ગઈ હતી. ત્યાં મૌખિક બાહેધરી પણ આપી દેવામાં આવી હતી કે હવેથી કરદા પ્રથા બંધ થશે, તમારે પ્રતાપભાઈ ડોડિયાને પૂછવાની છૂટ. ત્યાર પછી રાજુભાઈ કરપડાનો ફોન આવ્યો ફરીથી 10 તારીખે આ મુદ્દે લડાઈ કરવાની, ખેડૂતોના નામે લડાઈ કરવાની વાત આવી. એ લડાઈમાં પણ પ્રતાપભાઈ ડોડિયા અને કોંગ્રેસ પક્ષ એમની હારે બેનરો, કોંગ્રેસ પક્ષનું ખેસ બધું જ બાજુએ મૂકી, બરાબર છે, અને ખેડૂત તરીકે લડવા ત્યાં સુધી હારે રહ્યા 11 તારીખના સાંજ સુધી. પણ જેવી 12 તારીખે આ લોકોએ 11 તારીખે બપોર પછી જે જાહેરાત કરી કે અમે 12 તારીખે અહીંયા મહાપંચાયત કરશું, ત્યાર પછી એમાં અમે એમાં એટલા માટે કે પછી પાર્ટીની લડાઈ હતી, પછી તો ખેડૂતોનો પ્રશ્ન જ નહોતો ભાઈ.
બરાબર છે. જેમ ઘેડમાં મોટું થવા માટે માત્ર કેશોદ વિધાનસભામાં જ, ઘેડ કઈ કેશોદ વિધાનસભા પૂરતું જ ઘેડ નથી, જેમ ઘેડમાં માત્ર કેશોદ વિધાનસભા પૂરતી જ પદયાત્રા થઈ, બરાબર છે, એમ અહીંયા પણ માત્ર ને માત્ર જસ લેવા માટેની જે લડાઈ થઈ એટલે અમે એમાંથી પાછા હટી ગયા ભાઈ.
પાલભાઈ, એક વાત એ પણ કે આ કડદો જે છે તે ઘણા લાંબા સમયથી થઈ રહ્યો હતો. તમે કોંગ્રેસ દ્વારા પણ, તમારા દ્વારા પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તમે શું માનો છો આમાંથી કોને નુકસાન થયું છે? ખેડૂતોને નુકસાન થયું છે વાત સ્વીકારો છો? કારણ કે ત્રણ ત્રણ દિવસ માર્કેટ યાર્ડ બંધ રહ્યું છે.
પ્રદીપભાઈ, ખેડૂતો તો બિચારા કાયમી નુકસાનમાં જ છે, બરાબર છે. ખેડૂતોના ખંભે બંદૂક રાખી અને માત્ર ને માત્ર ચહેરા ચમકાવવા માટે જે લડાઈઓ થાય છે એના કારણે ખેડૂતો ભોગ બને છે. એક આંદોલન, હું દરેક આંદોલનમાં કહું છું, તમે મારા વિડીયો જોજો, બરાબર છે, કે એક આંદોલનની અંદર ખેડૂત ઉપર લાઠીચાર્જ થાય એટલે બીજા 5 આંદોલનમાં ખેડૂત આવતા પહેલા ડરે, બરાબર છે. આ જે ડર ખેડૂતોમાં ઉભો ન થાય એના માટે અમે દરેક વખતે કહીએ છીએ કે ભાઈ ખેડૂતો, આપણે અત્યારે જ હું કલ્યાણપુર હતો, બરાબર છે, ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરે અથવા તો 1,35,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે, એ માંગ સાથે અત્યારે અમે કલેક્ટરને રજૂઆત કરવા અહીંયા કલ્યાણપુર મામલતદારને રજૂઆત કરવા ગયા તો અમે બહુ શાંતિપૂર્ણ રીતે ગયા છીએ. ગઈકાલે દ્વારકામાં હતા, શાંતિપૂર્ણ રીતે ગયા છીએ. આવતીકાલે ભાણવડ જવાના છીએ, શાંતિપૂર્ણ રીતે જઈએ છીએ. એક નહીં અનેક આંદોલનો અમારા જે છે એ શાંતિપૂર્ણ. તમે જે દિવસે અહીંયા ઘટના બની એ જ દિવસે ગુલાબસિંહ રાજપૂતે બનાસકાંઠાની અંદર જે રીતે તમે અહીંયા સંખ્યા હતી એનાથી 4 ગણી સંખ્યા હતી, પણ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવું અને આંદોલનની અંદર ઉશ્કેરાટ ઉભો કરવો, કડદાના બદલે ગળદા દેવા પડશે, મોરે મોરા દેવા પડશે, આ જે શબ્દો છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ઉશ્કેરવાની વાત થઈને એમાં છેલ્લે ખેડૂત ભોગ બને છે. પ્રદીપભાઈ.
જી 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 પાલભાઈ અંબલિયા, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે બોટાદની અંદર જે કડદો થયો અને કપાસને લઈને જે આખું જે વાતાવરણ ત્યારે તંગ બન્યું હતું અને વાતાવરણ વચ્ચે જે પથ્થરમારાની ઘટના પણ બની હતી, એ પથ્થરમારામાં કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ એ આરોપ પ્રતિ આરોપો જે છે તે લગાડવામાં આવી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસ અને આપ સામે ગંભીર આરોપ લગાવતી હતી, તો કોંગ્રેસે આમ આદમી પાર્ટી સામે આરોપ લગાવી હતી, તો આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને ભાજપ સામે આરોપ લગાવતી હતી. પરંતુ ત્યાં હતું કોણ? આ સૌથી મોટો સવાલ. જો એ ખેડૂતો હતા કે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અથવા તો પછી બહારથી લાવેલા કોઈ લોકો, આ આરોપો જે છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પણ એ લગાવી ચૂકી છે. ત્યારે કેટલાય લોકોની હાલ તો ધરપકડ કરી અને જેલ હવાલે કરવામાં આવે છે, કેટલાક લોકોના રિમાન્ડ પણ મંજૂર થઈ ગયા છે. પરંતુ જે લોકો ફરાર છે, જે લોકોના નામજોગ સાથેની જે ફરિયાદ જેમના પર નોંધાય છે અને જે લોકો ફરાર છે તેને શોધવા માટે હાલ તો પોલીસ જે છે તેમણે ચક્રો ગતિમાન કર્યા છે. હવે આગામી સમયમાં જોવાનું એ કે જે લોકો ફરાર છે તે કેવી રીતે પકડાય છે અને એમની પાસેથી એ પોલીસ જે છે તે વિગત એ જાણશે કે ત્યાં એ પરમિશન વગર તમે કેવી રીતે લોકોને લઈ આવ્યા હતા, લોકો ક્યાંથી આવ્યા હતા. કારણ કે બોટાદ અને આસપાસના વિસ્તારોમાં બેરિકેડ નાખી અને ત્યાં પોલીસ સઘન ચેકિંગ કરી રહી હતી, તો આટલી મોટી સંખ્યામાં લોકો ક્યાંથી આવ્યા એ પણ એક સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।